નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં અને કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં ગોધરા ખાતે નવીન પોલીસ સ્ટેશન તથા પોલીસ આવાસના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. આજરોજ ગોધરા પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ વિભાગના વિવિધ સાત જેટલા પ્રકલ્પોનું લોકાર્પણ યોજાયું હતું. પોલીસ વિભાગમાં નવીન પોલીસ સ્ટેશન, પોલીસ જવાનોના પરિવારને રહેવા માટેની અદ્યતન મકાનો અને કચેરીઓ ઊભી થવાથી સુવિધાઓમાં ચોક્કસ વધારો થશે તેમ આજના પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે પંચમહાલ પોલીસને અભિનંદન પાઠવતા ખુશી અનુભવું છું. પંચમહાલ પોલીસ દ્વારા સફાઈ અભિયાન, medical camp, blood donation camp, rescue અને બચાવની કામગીરી તેમજ સઘન ચેકિંગ અને વર્ષો જૂના ગુનાઓને ડિટેક્ટ કરવા સહિતની શ્રેષ્ઠ કામગીરી કરી અને પોલીસ વિભાગનું ગૌરવ વધાર્યું છે. આજે લોકાર્પણ કરેલ પંચમહાલ જિલ્લાના વિવિધ સાત જેટલા પ્રકલ્પોમાં ત્રણસો સાત પોઈન્ટ છોતેર લાખના ખર્ચે નવીન આરપીઆઈ કચેરી બનાવવામાં આવી છે. પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓના રહેઠાણ માટે અદ્યતન સુવિધાઓથી સજ્જ કક્ષા બી, સી તથા ડીના મળીને કુલ ત્રણસો એંસી જેટલા નવીન રહેણાંક મકાનો પણ બનાવવામાં આવ્યા છે, જેનો ખર્ચ છ હજાર એકસો દસ પોઈન્ટ પંચોતેર લાખ થયેલ છે. ઉપરાંત કાકણપુર પોલીસ સ્ટેશન બિલ્ડિંગ ઉપરાંત હાલોલ તાલુકા વિસ્તારમાં જીઆઈડીસી આવેલી છે, ત્યાં પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું બસો અડસઠ પોઈન્ટ સાહીઠ લાખના ખર્ચે હાલોલ ગ્રામ્ય પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જે અત્યાર સુધી ડીવાયએસપી હાલોલ વિભાગની કચેરીમાં કાર્યરત હતું. ઉપરાંત તીર્થધામ પાવાગઢ ખાતે પણ સેમી અર્બન પોલીસ સ્ટેશન રૂપિયા એકસો એંસી પોઈન્ટ છ્યાસી લાખના ખર્ચે બનાવવામાં આવ્યું છે, જેનું પણ આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે સેનાપતિની કચેરી તથા એકસો આઠ લાખના ખર્ચે આઈજીપી પંચમહાલ રેન્જ ગોધરાનું રહેણાંક મકાન પણ બનાવવામાં આવ્યું છે. આજના લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યના કેબિનેટ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સહિત અ, અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રેણુકાબેન ડાયરા, ગોધરા ધારાસભ્ય સી કે રાઓલજી, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મોરવા હડફ ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર, કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, નાયબ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, જિલ્લા અગ્રણી અશ્વિનભાઈ પટેલ સહિત વિવિધ રાજકીય કાર્ય કર્મ અને અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પંચમહાલના સાંસદ રતનસિંહ રાઠોડ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમના અંતે જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. દિનેશ ભાટિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ગોધરા.